નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે આઇ.પી.એલ. ક્રિકેટ મેચ ઉપર ઓનલાઈન સટ્ટો રમતા ઇસમને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ નાઓએ એસઓજી સ્ટાફના અધિકારી કર્મચારીઓને શહેર વિસ્તારમાં આવેલા ચાપાના લારી ગલ્લા ઉપર બેસીને ઓનલાઈન ગેમિંગ અને ક્રિકેટ સટ્ટા માટેની આઈડીઓ મેળવીને ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ કરતા ઇસમોને વોચ તપાસમાં રહી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના અને માર્ગદર્શનને આધારે શહેર વિસ્તાર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીના એએસઆઈ હિતેન્દ્રસિંહ બહાદુરસિંહ નાઓએ તેઓના અંગત બાતમીદારથી બાતમી મળેલ કે વારસિયા રિંગ રોડ, નિલેક્સ સિતારે કોમ્પ્લેક્સ, દુકાન નંબર 21 પાસે એક ઇસમ મોબાઈલ ફોન ઉપર હાલમાં ચાલતી મુંબઈ ઇન્ડિયન્સ અને રાજસ્થાન રોયલ વચ્ચે આઇ.પી.એલ. મેચ રમાતી હોય તે લાઈવ જોઈ ક્રિકેટ મેચ ઉપર સટ્ટો રમતા હોવાની મળેલ બાતમીના આધારે રેડ કરતા એક ઇસમને નામે રોહન ડાયાભાઈ પરમાર નાવ પોતાના મોબાઈલ ઉપર betflash247.com નામની વેબસાઇટ ઉપર ક્રિકેટ સટ્ટો રમતો હોવાનું જણાઈ આવતા સદર ઇસમને પકડી પાડી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી વારસિયા પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ 12 અ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: રોહન ડાયાભાઈ પરમાર, રહેઠાણ એ 202, આતિથ્ય એપાર્ટમેન્ટ, ચાણક્યપુરી કેનાલ રોડ, ન્યૂ સમા રોડ, વડોદરા. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં police inspector Shri VS Patel, police sub inspector Shri PR Banga, SI Hitendrasinh Bahadursinh, SI Narendra Hiraman, head constable Vijaysinh Shankarsinh, head constable Anup Tek Bahadur, police constable Ashish Puri, Mansukhpuri.